કુતિયાણામાં સોળ વર્ષ પૂર્વે સોનાના દાગીના અને રોકડની ચોરી કર્યા બાદ નાસતા ફરતા શખ્સને એલસીબી ટીમે મધ્યપ્રદેશ ખાતેથી ઝડપી લીધો છે. પોરબંદર એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા તથા સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે કુતિયાણામાં બે હજાર આઠમાં સોનાના વેઢલા, કડીઓ, ચેઇન તથા આઠ વીંટીઓ તેમજ દસ હજાર રૂપિયાની રોકડ મળી કુલ રૂપિયા સત્તાવન હજાર પાંચસોના મુદ્દામાલની લૂંટ થઈ હતી. તે ગુનાનો ગેજેટ પ્રસિદ્ધ નાસતો ફરતો આરોપી મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના પાનેરી ગામે રહેતો જીતુ ઉર્ફે રીશુનાથસિંહ અમલિયા નામનો શખ્સ પોતાના ગામ પાનેરીમાં છે, જેથી એલસીબી ટીમ તુરંત પાનેરી ગામે દોડી ગઈ હતી અને જીતુની ધરપકડ કરી વધુ પૂછપરછ અર્થે પોરબંદર ખાતે લાવી આગળની કાર્યવાહી કરવા માટે કુતિયાણા પોલીસને સોંપી દીધો છે. ત્યારે આ શખ્સ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે કેમ તે અંગે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. Nipul Popat, Porbandar Times.